મંગાજી ત્રણ મહિનાથી અનાજનો દાણો મોઢા મેલ્યો નથી અને આપણે દાડામાં ત્રણ દનનું રોટલા ખાશ અને આ ભગીરથ કાર્યમાં ભેગા થયા હોય ને બાપાનો જયદોષનો નારો બરોબર બોલાય નહીં તો બાબાભાઈને મજા આવે નહીં. બોલો સદારામ બાપાની, વિદ્યાની દેવી માં સરસ્વતીનો. સદારામ સેવા સમિતિ ના અધ્યક્ષ નવઘણજી ઠાકોર સાથે ભાઈ મનોજભાઈ, મોગજીજી, આખી કમિટી અને ક્યાંક સમાજની ખાટલામાં કે પલંગમાં ઊંઘ્યા ઊંઘ્યા બાપા સદારામ સપનામાં આયા કે માં સિંધભાઈ સપનામાં આવી કે મારો વાળીનાથ ક્યાંક સપનામાં આવ્યો અને બાબાભાઈ ઉઠ્યા કે મારો ઓબીસી સમાજ, મારો ઠાકોર સમાજની દીકરીઓને ભણવાને બેસવા માટે સંકુલ પાટણમાં બનાવવા જ્યારે આ જઈ રહ્યા છે ત્યારે આ સમાજની દીકરીઓ આઈપીએસ અધિકારી બને, સર્વ સમાજની દીકરીઓ આઈપીએસ અધિકારી બને ને એમાંથી ઉઠ્યા. અને સાહેબ બે કરોડ એકાવન લાખ, આ નાની રકમ નથી. તાળીઓના ગડગડાટથી દાનવીર દાતાઓને વધાવો. આ તાળી મન ગમી નથી, તાળીઓના ગડગડાટથી દાનવીર દાતાઓને વધાવો. આજના રૂડા પ્રસંગે કંઈ બીજું કહેવાનું ન હોય, પણ આ ભગીરથ કાર્યમાં મા વિદ્યાની દેવી સરસ્વતીના સંકુલની અંદર જે જે દાનવીર દાતાઓએ આ ભગીરથ કાર્યમાં એમની યથાશક્તિ દાન આપ્યું છે, તમામ દાતાઓને નક્ષમસ્તક વંદન કરું છું, વંદન કરું છું. સમાજ બેઠો છે વિશાળ સંખ્યાની અંદર, ત્યારે બે શબ્દ તમારા દીકરા તમારા ભાઈ તરીકે આવીશ, વિનંતી કરું છું કે હોય કેથી આદિ અનાદિથી ચૌહાણ જોગણી બાવન વીરને ભજતા આયા છે, પણ આ સદારામ સેવા સમિતિને બાબા ભાઈએ પાસઠમી જોગણી યાદ કરી વિદ્યાની દેવી માં સરસ્વતી.
એટલે જે કંઈ છે મેળવવાનું છે એ વિદ્યાની દેવીમાં સરસ્વતી પાસેથી મેળવવાનું છે. આ મંચસ પર ઉપસ્થિત આપણા સૌના સન્માન્ય સાંસદ સભ્ય જ્ઞાનીબેન ઠાકોર, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર આશીર્વાદ રૂપે અહીંયા સમગ્ર સમાજને, સર્વ સમાજને આશીર્વાદ આપવા પધાર્યા છે. સન્માન્ય દાસ બાપા, સંતગણ, સૌ સમાજના નામાંકિત સૌ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને અહીંયા પધારેલ સૌ ઠાકોર સમાજના આગેવાનો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, દાનની સાવરણી ચાલુ થઈ. બાબા ભાઈએ ટોપ ઘેરમાં ગાડી તમને પાડી આલી છે, તો મંદિરમાં બબ્બે કરોડ ખર્ચો છો તો એ ભાગ થોડોક આ બાજુ આવવા દેજો. મંદિરમાં બબ્બે અઢી કરોડ રૂપિયા આપણે વાપરી માના મંદિર બનાવવા છે, તો આ સર્વ સમાજની સરસ્વતીનું મંદિર બને છે અને એમાં પણ આપણે થોડો ઘણો ગામે ગામથી ભાગ મોકલીએ એવી આપ સૌને વિનંતી કરું છું. આપ સૌએ મને અહીંયા બે શબ્દ બોલવાનો મોકો આપ્યા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય.